ઉપલેટામાં જૈન જાગૃતિ ટ્રસ્ટ દ્વારા ઉનાળાની ગરમીને ધ્યાને લઈ જાહેર ચોકમાં લોકો માટે ઠંડી છાશ વિતરણ કરવામાં આવી. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વર્ષોથી સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહેલ જૈન જાગૃતિ ટ્રસ્ટ દ્વારા વર્ષે ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો માટે ખૂબ જ રાહત દરે ફૂલસ્કેપ ચોપડાનું વિતરણ કરવામાં આવતું હોય છે. આ સંસ્થાઓ દ્વારા પાંચેક વર્ષથી ઉપલેટામાં પાણીના પરબ, ઉનાળામાં દરેક ચોકમાં ઠંડી છાશ, ચોપડા વિતરણ જેવી અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યા છે અને હજુ પણ ગરીબ લોકો અને બાળકો માટે વધુ સેવાકીય પ્રવૃત્તિઓ કરી બતાવવાની ઈચ્છા વ્યક્ત કરી રહ્યા છે. આજે પણ આ સંસ્થાઓ દ્વારા ઉપલેટા શહેરના બાપુના બાવલા ચોક ખાતે ધમધમતા તાપથી લોકોને રાહત મળે તે ધ્યાને લઈ જાહેર ચોકમાં જ્યાં લોકોની વધુ અવરજવર હોય ત્યાં ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેથી ગરમીમાં ખરીદી કરવા આવતા લોકો થોડી રાહત અનુભવે અને લોકોને થોડી ઠંડક મળી રહે. રિપોર્ટર સરફરાજ કોડી, ઉપલેટા.
ચંદ્રવડિયા, ઉપલેટા નગરપાલિકા પૂર્વ પ્રમુખ. આજ રોજ અમે બાપુના બાવલા ચોકમાં હાજર છીએ. ત્યાં જૈન જાગૃતિ ટ્રસ્ટ દ્વારા તારીખ 2ના રોજ, 2/4ના રોજ પાણીનું પરબનું ચાલુ કરાવ્યું હતું. ત્યારબાદ આ 4/4/2024ના રોજ છાશનું વિતરણ ચાલુ કરાવ્યું છે. ઉપલેટાની અંદર આજુબાજુના 52 ગામડાના લોકો આ ખરીદી માટે આવે છે. આ ધોમ ધરતા તાપની અંદર જ્યારે પાણીની જરૂર હોય ત્યારે આજુબાજુના માણસ ફાફા મારતા છે. ત્યારે જૈન જાગૃતિ દ્વારા દર વર્ષની જેમ આજે પણ બાપુનું બાવલા ચોકની અંદર જે પાણીનું પરબ બંધાયું છે, આજ રોજ એને એમણે જે છાશનું વિતરણ કર્યું છે, લોકો હોશે હોશે છાશ પી રહ્યા છે. ખરેખર હું ધન્યવાદ આપું છું અશોકભાઈ અને એની ટીમને, જૈન જાગૃતિ ટ્રસ્ટને, કે કારણ કે આવા જે પાણીના પરબ કરી ઉપલેટાનું ગૌરવ વધારે છે. અમારે હું તો એમ કહું છું કે આ અશોકભાઈની ટીમ દ્વારા બધાને એમ તો પ્રેરણા લેવી જોઈએ. પ્રભુને પ્રાર્થના કરી છે કે વધારે વધારે શક્તિ આપે અને આ સારું કાર્ય કરવાની.